ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. બુધવારની વ્રતકથા, બુધ પ્રદોષની કથા. ઓમ નમઃ શિવાય, ઓમ ગંગા ગણપતે નમઃ. ભક્ત મિત્રો, આજે આપણે બુધ પ્રદોષની કથા, પૂજા વિધિ જાણીએ. પ્રદોષનું વ્રત દરેક માસની સુદ પક્ષની અને વદ પક્ષની બંને પક્ષની તેરસ એટલે કે ત્રયોદશી એ કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. બુધ પ્રદોષ અથવા બુધવારે આવનારી તેરસનું વ્રત મનુષ્યને સંતોષ અને સુખ પ્રદાન કરનારું છે. સૂતજીના કહેવા પ્રમાણે ત્રયોદશીનું વ્રત કરવા વાળાને 100 ગાય દાન કરવાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. બુધ પ્રદોષનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના પૂરી થાય છે. આ વ્રતમાં લીલી વસ્તુનો પ્રયોગ કરવો જોઈએ. ભગવાન શિવની આરાધના ધૂપ, બીલીપત્ર વગેરેથી કરવી જોઈએ. આવો સાંભળીએ બુધ પ્રદોષની કથા. એક સમયની વાત છે. સંતાપપુર નગરમાં મધુસૂદન નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે બહુ જ ધનવાન હતો. તેના નવા નવા લગ્ન થયા હતા. મધુસૂદનના લગ્ન બલરામપુરની સુંદર છોકરી સંગીતા સાથે થયા હતા. એક દિવસ ઘણા સમય પછી તેની પત્ની બલરામપુર તેના પિયર મળવા ગઈ, એટલે થોડા સમય પછી મધુસૂદન તેની પત્નીને લેવા માટે બલરામપુર તેની પત્નીના પિયર સંગીતાને લેવા ગયો અને એ દિવસે બુધવાર હતો. મધુસૂદને તેની પત્નીના માતા પિતાને કહ્યું, તમારી દીકરીને વિદાય કરો. આ સાંભળી તેના માતા પિતા બોલ્યા, બેટા, આજે બુધવાર છે. બુધવારના દિવસે કોઈ પણ કામ માટે યાત્રા ન કરવી જોઈએ. પણ મધુસૂદન માન્યો નહીં અને તેણે કહ્યું કે આવી શુભ અશુભ વાતોમાં હું નથી માનતો. અને પછી તે તેની પત્નીને લઈને બળદગાડામાં યાત્રા પ્રારંભ કરે છે. આગળ ચાલતા તેના બળદગાડાનું એક પૈડું તૂટી ગયું અને પછી બળદગાડું ત્યાં જ મૂકી દીધું અને બંને ચાલતા જવા લાગ્યા. રસ્તામાં સંગીતાને તરસ લાગી એટલે મધુસૂદન સંગીતાને એક ઝાડ પાસે બેસાડી અને પાણી ભરવા ગયો. થોડી વાર પછી મધુસૂદન જ્યારે પાછો આવ્યો પાણી લઈને, તો એ બહુ હેરાન થઈ ગયો, ચોંકી ગયો. તેણે જોયું કે તેની પત્ની હસી હસીને કોઈ અન્ય પુરુષ સાથે વાત કરી રહી છે, જે બિલકુલ તેના જેવો હમશકલ હોય એવો દેખાય છે. એનો ચહેરો, એવું શરીર, આખો બાંધો એના જેવો, સેમ એના જેવો ચહેરો હતો અને એની સાથે એની પત્ની ખૂબ હસી હસીને વાત કરી રહી છે. સંગીતા પણ મધુસૂદનને જોઈને ચોંકી ગઈ અને સંગીતા આ બંનેમાં કોઈ અંતર ના કરી શકી, એને કંઈ ફરક ન દેખાયો, કારણ કે બંને બિલકુલ સરખા દેખાતા હતા, જાણે કે જુડવા ભાઈ હોય. મધુસૂદને તે વ્યક્તિને પૂછ્યું, જેને તેના હમશકલ જેવો હતો, એને પૂછ્યું કે તું મારી પત્ની પાસે કેમ બેઠો છે? મધુસૂદનની વાત સાંભળીને તે વ્યક્તિ બોલ્યો, અરે ભાઈ, આ શું બોલી રહ્યો છે તું? આ તો મારી પત્ની સંગીતા છે. હું મારી પત્નીને સાસરેથી વિદાય કરીને લાવ્યો છું, પણ તું કોણ છે અને મને આવો પ્રશ્ન કેમ કરી રહ્યો છે? મધુસૂદન બોલ્યો કે જરૂર તું કોઈ ચોર કે લૂંટારો છે. આ મારી પત્ની સંગીતા છે અને આને હું ઝાડ નીચે બેસાડીને પાણી લેવા માટે ગયો હતો. આ સાંભળી પેલો બીજો હમશકલ માણસ બોલ્યો કે અરે ભાઈ, તું ખોટું ના બોલ. ખોટું કેમ બોલે છે? સંગીતાને તરસ લાગી હતી માટે પાણી લેવા તો હું ગયો હતો અને મેં તો એને પાણી પણ પીવડાવી દીધું છે. હવે તું ચૂપચાપ અહીંથી ચાલ્યો જા, નહીં તો કોઈ સૈનિકોને બોલાવીને તને પકડાવી દઈશ. બંને એકબીજા સાથે જોર જોરથી લડવા લાગ્યા. બંનેના ઝઘડાને જોઈને બહુ બધા લોકો ત્યાં ભેગા થઈ ગયા. નગરના અમુક સિપાહીઓ પણ ત્યાં આવી ગયા અને એ બંનેને પકડીને રાજાની સામે લઈ ગયા. રાજાએ તેની બધી જ વાત સાંભળી અને રાજા પણ કોઈ નિર્ણય ન કરી શક્યા. સંગીતા પણ તે બંનેમાંથી તેના અસલ પતિને ન ઓળખી શકી. તે બહુ હેરાન પરેશાન થઈ ગઈ. રાજાએ બંનેને જેલમાં પૂરવા માટે કહ્યું. રાજાની વાત સાંભળી અસલી મધુસૂદન ડરવા લાગ્યો. એટલામાં તો આકાશવાણી થઈ કે તે સંગીતાના માતા પિતાની વાત ન માની એટલે બુધવારના દિવસે તારી પત્નીને તારા સાસરેથી તું લઈ આવ્યો છે, તારા ઘરે લઈ જવા માટે તું નીકળ્યો છે. આ બધું જ ગણેશજીનો પ્રકોપ છે. મધુસૂદન ભગવાન ગણેશને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મને ક્ષમા કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું ભવિષ્યમાં ક્યારેય આવી ભૂલ નહીં કરું. મધુસૂદનની પ્રાર્થના કરવાથી ભગવાન ગણેશ તેને ક્ષમા કરી દે છે અને બીજા દિવસે બીજો જે વ્યક્તિ હતો તે રાજાના સામેથી આપોઆપ ગાયબ થઈ જાય છે. રાજા અને બીજા લોકો આ ચમત્કારને જોઈને હેરાન રહી ગયા. ભગવાન બુદ્ધ દેવની અનુકંપાથી મધુસૂદન અને તેની પત્ની બંનેને સન્માનપૂર્વક વિદાય કરવામાં આવ્યા. બંને સંતાપપુર નગર ચાલતા થયા. મધુસૂદન અને તેની પત્ની બુધવારનું વ્રત કરવા લાગ્યા અને આનંદપૂર્વક તેનું જીવન જીવવા લાગ્યા અને ભગવાન ગણેશની કૃપાથી તેની ત્યાં ખુશીઓ આવવા લાગી. અને આવી રીતે વિધિપૂર્વક જે બુધવારનું વ્રત કરે છે તેના ઉપર ગણેશજીની, શિવજીની અસીમ કૃપા થાય છે, કષ્ટ પીડા દૂર થાય છે. અહીં કથા સમાપ્ત થાય છે અને અહીં આપણે હવે સાંભળીશું બુધ પ્રદોષની પૂજા વિધિ. કથા સાંભળનારનું પણ ભલું થાય અને કથા કહેનારનું પણ ભલું થાય. બુધ પ્રદોષની પૂજા વિધિ. ત્રયોદશી એટલે કે તેરસના દિવસે પ્રદોષ કાળમાં એટલે કે સૂર્યાસ્તથી 3 ઘડી પહેલા શિવજીની પૂજા કરવી જોઈએ. પ્રદોષ વ્રતની પૂજા સાંજે 4:30 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા વચ્ચે કરાય છે. વ્રતધારીએ, વ્રત કરનારે સાંજે ફરીથી સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, પૂજા સ્થળને શુદ્ધ કરવું અને જો ઈચ્છે તો શિવજીના મંદિરે જઈને પણ પૂજા કરી શકાય છે. 5 રંગોની રંગોળી બનાવી અને ત્યાં મંડપ તૈયાર કરવો જોઈએ. પૂજાની બધી સામગ્રી ભેગી કરી લેવી, કળશમાં શુદ્ધ જળ ભરવું અને કુશના આસન પર બેસીને ભગવાન શિવની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ. ઓમ નમઃ શિવાય કે પછી શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્ર બોલીને શિવજીને જળ અર્પણ કરવું. પછી બંને હાથ જોડીને શિવજીનું ધ્યાન ધરવું. ધ્યાન કર્યા બાદ બુધ પ્રદોષની કથા સાંભળવી અને કથા સાંભળ્યા બાદ કથા સામગ્રી, હવન સામગ્રી લાવીને 11, 21 કે 108 વાર ઓમ હ્રીમ ક્લીમ નમઃ શિવાય સ્વાહા મંત્ર સ્તુતિથી આહુતિ આપવી જોઈએ. ત્યારબાદ ભગવાન શિવની આરતી કરવી અને ત્યાં હાજર ગણો જે વ્યક્તિ ઉપસ્થિત હોય એને આરતી અને પ્રસાદ આપવો. ત્યારબાદ ભોજન કરવું જોઈએ. ભોજનમાં માત્ર મીઠી ગળી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ હતી બુધ પ્રદોષની કથા વિધિ. હવે આપણે સાંભળીએ ભગવાન શિવની આરતી. જય શિવ ઓમકારા, પ્રભુ જય શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, અર્ધાંગી ધારા, ઓમ હર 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 મહાદેવ. અકાનન ચતુરાનન પંચાનન સાજે, શિવ પંચાનન રાજે. હંસાનન ગરુડાસન, હંસાનન ગરુડાસન, વૃષવાહન સાજે, જય જય શિવ ઓમકારા. દો ભુજ ચાર ચતુર્ભુજ દસ ભુજ અતિ સોહે, શિવ દશ ભુજ અતિ સોહે. તીનો રૂપ નિરખતા, તીનો રૂપ નિરખતા, ત્રિભુવન જન મોહે, જય જય શિવ ઓમકારા. અક્ષમાલા વનમાલા રુંડમાલા ધારી, શિવ રુંડમાલા ધારી. ચંદન મૃગમદ સોહે, ચંદન મૃગમદ સોહે, ભોલે શુભકારી, ઓમ જય શિવ ઓમકારા. શ્વેતાંબર પીતાંબર વાઘંબર અંગે, શિવ વાઘંબર અંગે. સનકાદિક બ્રહ્માદિક, સનકાદિક બ્રહ્માદિક, ભૂતાદિક સંગે, ઓમ જય શિવ ઓમકારા. લક્ષ્મી વર ગાયત્રી પાર્વતી સંગે, શિવ પાર્વતી સંગે. અર્ધાંગી અરુ ત્રિભંગી, અર્ધાંગી અરુ ત્રિભંગી, શિર સોહત ગંગે, ઓમ જય શિવ ઓમકારા. કર કે મધ્ય કમંડલ ચક્ર ત્રિશૂલ ધરતા, શિવ ચક્ર ત્રિશૂલ જગ કરતા જગ ભરતા, જગ કરતા જગ ભરતા, જગ કા સંહરતા. ઓમ જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ જાનત અવિવેકા, શિવ જાનત અવિવેકા. પ્રણવ અક્ષર મધ્યે, પ્રણવ અક્ષર મધ્યે યે તીનો એકા. ઓમ જય શિવ ઓમકારા. ત્રિગુણ શિવજી કી આરતી જો કોઈ ગાવે, શિવ જો કોઈ ગાવે, કહત શિવાનંદ સ્વામી, કહત શિવાનંદ સ્વામી, મન વાંછિત ફલ પાવે. ઓમ જય શિવ ઓમકારા, જય શિવ ઓમકારા, પ્રભુ જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા. પ્રભુ જય શિવ ઓમકારા. મિત્રો, જો તમને આ બુધ પ્રદોષનો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.